પ્રતિબંધિત 20 કિલો ગાંજા સાથે આરોપીની ધરપકડ. સુરતના વેડ રોડ સ્થિત વાડીના ચોક પાસે ધરપકડ કરાઈ. તિરુપતિ સોસાયટીમાં આવેલ પ્લોટ નંબર 52ના ધાબા પર પોલીસનો છાપો. પોલીસે ધાબા પરથી પ્રતિબંધિત રૂપિયા 2 લાખથી વધુની કિંમતનો 20 કિલો ગાંજો ઝડપી પાડ્યો. આરોપી રોહિત ઉત્તમ પ્રધાનની ધરપકડ. ચોક બજાર પોલીસ દ્વારા કરાઈ કાર્યવાહી. પોલીસે પ્રતિબંધિત ગાંજાનો જથ્થો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમારા ચોક બજાર પોસ્ટેના હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ પર્વતભાઈ જયુભાઈ, આ બંનેને માહિતી મળેલી હતી કે વાળીનાથ ચોક પાસે એક સોસાયટી આવેલી છે, તેની અંદર એક ઈસમ આ ગેરકાયદેસર ગાંજાનો વ્યવહાર, મતલબ એનો બિઝનેસ કરે છે. આ બાતમીના આધારે ચોક બજારની ટીમે ત્યાં રેડ કરતા કુલ 20.095 કિલોગ્રામ ગાંજાનો જથ્થો પકડી પાડેલ છે, જેની અને એની સાથે એક વજન કાંટો અને એનો એક મોબાઈલ, એમ કરીને કુલ 2,06,450 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. અને એના પ્રાથમિક પૂછપરછની અંદર એ મુદ્દામાલ એ કોઈ ટિલ્લુ નામના ઈસમ પાસેથી લાવેલો છે, તો ટિલ્લુ માટેની પોલીસ હવે પ્રયત્ન કરી રહી છે. જે આરોપી છે એનું નામ છે રોહિત ઉત્તમ પ્રધાન, જે 35 વર્ષની ઉંમરનો છે અને એ વાળીનાથ ચોક પાસે આવેલી એક સોસાયટીમાં રહે છે અને તે મૂળ ગંજામ ઓરિસ્સાનો એ વતની છે. અને એના જે ઇન્ટ્રોગેશનમાં જે માલ ક્યાંથી લાવ્યો છે એમાં જે ટિલ્લુ નામનો માણસ છે એને શોધવાના પોલીસ પ્રયત્ન કરી રહી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.